નમસ્તે બાપુ. નમસ્તે બાપુ, પરેશ બોલું બાપુ.
નમસ્તે, બોલો.
મેં પેલું વાત થઈ હતી એ પ્રમાણે પછી માણસોનું થયું નહોતું?
એ એ રીતના નહીં થાય,
ઓકે બાપુ. હા મેં લાવો તમને જણાવું. પેલા પૂછતા હતા મને કે ગઈકાલનું મોજે જ મને કીધું કે સાહેબ એમની જોડે વાત કરી લેજો પેલા માણસોનું સિત્તેરનું. એટલે મેં કહ્યું થશે એવી રીતે બાપુ, નહીં થાય બધાનું?
એ રીતના નહીં થાય,
ઓકે ઓકે, હા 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 હા, ઠીક છે, ઓકે.
બધાને રાખવા પડશે. હલો,
હાજી બાપુ બોલો.
તો તમારો કોન્ટ્રાક્ટ તો ઉડી ગયેલો એવી વાત મળેલી પછી.
ઉડી જ ગયેલો છે બાપુ, પણ આ તો એક નવી એજન્સી છે એટલે એમાં આપણને ઇન્વોલ્વમેન્ટ કર્યા છે.
હા હા હા,
એટલે આપણે આપણું ગણિત કેવું કે ભાઈ જૂના છે માણસો બધા, એમાં આવી જતા હોય તો સારું. આપણી પાસે નહીં ગાડી આપણે લોકલ છે ને એના હિસાબે.
પણ મને એવું લાગે છે કે આ બધાને તમારે કન્ફર્મ કરવા પડતેલા, એના કારણે ખાલી તમે કોન્ટ્રાક્ટનું નામ ચેન્જ કર્યું છે.
હા, ના ના ના, મારે તો એમાં કશું ચેન્જ કરવાની જરૂર ના પડે ને.
તો પછી તમને ઉડાડી, તમને કદાચ અહીંયાથી કાઢી મૂક્યા હોય, બરાબર?
ત્રણે ત્રણ. હા બસ, હા.
તો પછી તમે અહીંયા થોડા કામ કરો.
શું?
તમને તમારો કોન્ટ્રાક્ટ અહીંયાથી ચાલો કાઢી જ મૂક્યો છે સમજો, તો પછી તમે અહીંયા ત્યાં થોડા કામ કરો.
હા હા હા, હું કામ નથી કરતો. હું અહીં ગાડી આવીને બધાને કહું છું કે ભાઈ તમે જો આ એજન્સી છે એમાં લાગી જાઓ, હું અહીં છું એમ જ, એવી રીતે.
હા,
બીજું તો કશું મતલબ નથી એનો કશો.
એવું નહીં,
મારું તો નામ જ બંધ કરી દીધું, મારું નામે તો છે જ નહીં અત્યારે ઓલરેડી.
એટલે ના ના એટલે કન્ફર્મ કરવા પડે એટલા માટે તમારું નામ ચેન્જ કરી દીધું ના લોકોએ.
હા, એ બધું તો એ કંપની
આ એક તમારી આ એક કંપનીની કંપનીની પોલિસી છે અને એક તમારી પોલિસી છે
ઓકે.
કે તમે વર્કરોને ગુમરાહ કરીને આવી રીતના, મતલબ આ તમારી એકલી મેટર ને આખી જીઆઈડીસીમાં આવું જ કરે છે
હમ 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 ઓકે.
કે તમે વર્કરોને ગુમરાહ કરવાના, પાંચ છ સાત ચૌદ વર્ષથી નોકરી કરતા હોય અને કોન્ટ્રાક્ટ ઉડાડી દીધો એ બહાને એમને છૂટા, મતલબ બીજી એજન્સીમાં લગાવો એટલે એમને કન્ફર્મ ના કરવા પડે.
હમ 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 હમ
એટલે તમે કાયદો, ભારતનો જે કાયદો છે કાયદા પ્રમાણે નથી રહેતા, તમારી તમે પોતાના ઘરનો કાયદો બનાવો છો.
હમ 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 હમ
હવે હું કાલે તમારી બધી વાત અહીંયા હું રિસ્પેક્ટથી ને બધી શાંતિથી હું સાંભળતેલો,
હમ
મારે ત્યાં એક શબ્દ બોલવો નતો અને હું શાંતિથી બંને પક્ષની વાત હું સાંભળતો હતો.
હમ બરાબર.
એટલે તમે કાયદો ને જે સંવિધાન છે એ એના પ્રમાણે જે આ લેબર એક્ટ ગુજરાતનો જે કાયદો છે એના પ્રમાણે તમે કામ નહીં કરતા, તમે પોતાના ઘરનો કાયદો બનાવો છો અને આવી રીતના વર્કરોને પછી કાઢી મૂકો અને પછી ગુમરાહ કરો છો.
હમ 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 આપણે કાઢ્યા નથી બાપુ.
હવે હું તમને શું કહું છું, તમે કોન્ટ્રાક્ટ તમે કોન્ટ્રાક્ટ બંધ કર્યો અને બીજા નામે કોન્ટ્રાક્ટ તમે બીજા,
હા હા, બંધ કર્યો, કંપનીએ કર્યો, મેં નથી કર્યો બાપુ.
હા તો કંપનીએ કર્યો, કંપનીએ કર્યો સાચી વાત, પણ તમે પછી બીજા નામે પછી તમારો જ કોન્ટ્રાક્ટ ચાલે, પણ નામ નામ ખાલી ચેન્જ કરી દો, કારણ કે તમારે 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 કન્ફર્મ કરવા ના પડે, કંપનીને કન્ફર્મ કરવા ના પડે, એના કારણે તમે આ એક ષડયંત્ર ગોઠવ્યું છે.
હા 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 હા, એ એક કામ એક કામ હા હમ એક કામ કરીએ બાપુ, તમે કઈ અત્યારે છો?
હા, અત્યારે હું મારા ઘરે જ છું.
ઓકે, આવવાનો પ્રોગ્રામ છે મળવાનો?
ના, હું મળતો નથી. હું હા, મારે કેવું છે સાહેબ કે હું મરચુંનો રોટલો ખાઈ લઉં પણ હું ન્યાય ન્યાય ન્યાયની જ વાત કરે, અન્યાયની નહીં.
ઓકે. હમ ના ના, મારે તમને કોઈ કઈ એવી ગુમરાહ કરવા માટે નથી મારે તો તમને વાત કરી કશી.
હા,
આ તો લોકલ તરીકે હું તમને વાત કરું છું, મને તો કોઈ તકલીફ નથી, બરાબર છે?
ના ના, મારું કહેવાનો ભાવાર્થ શું છે કે એ એ છોકરાઓને નોકરી તો હું લેવાડીશ કોઈ બી હિસાબથી.
હા હા, આપણે તો જો ના ના ના, જો એક વસ્તુ છે, જેટલાને લેવાય એટલું આપણને તો સારું છે, એ લોકોને રોજી મળે, આપણે એના માટે તો બેઠા છે, રોજી આપવા માટે જ બેઠા છે.
હમ હું તો કોઈ છોકરા બસો ને બસો ને બસો ને પાંચ જણા છે ને, તો એ બસો એ પાંચ જણને તમારે રાખવા પડશે, કારણ કે તમારી જોડે જ એ કામ કરતેલા.
હા ઓકે, હા બસ, તો એ લોકોનું લે બાપુ બસો પાંચનું લિસ્ટ તો હશે ને આપણી પાસે?
હા, આજ દિન સુધી તમારી તમારા હાથ નીચે જ એમને કામ કર્યું છે, બરાબર? આજ દિન ચૌદ વર્ષ, દસ વર્ષ, સાત વર્ષ આ રીતના થયો ત્યાર સુધી એમનો ફોલ્ટ ના આવ્યો ને અત્યારે ફોલ્ટ આવ્યો.
કંઈ વાંધો નથી. હું શું કહેવા માંગે, હું હું એવું નથી કહેતો, બસો પાંચ જણનું લિસ્ટ તો હશે ને બાપુ?
હા હા, છે ને.
હા જી, બસ તો તો પછી હું એ લોકો શું કહે છે પછી હું તમને જણાવું બાપુ.
એટલે જણાવું નહીં, મેં અડતાલીસ કલાકનો ટાઈમ આપ્યો હતો.
ઓકે
અડતાલીસ કલાકના આજે અડતાલીસ કલાક પૂરા થઈ ગયા છે. હવે હવે અમે હવે અમે ટાઈમ નહીં આપી શકીએ એમ, કારણ કે એ છોકરાઓ હવે ઘેર બેસી રહ્યા છે, બરાબર?
ઓકે ઓકે બાપુ, જી હા જી,
એટલે તમારી રીતના નિર્ણય લઈ લો તો બહુ સારું.
ઓકે બાપુ, ઠીક છે, ઓકે.
હો, હા.